અંકલેશ્વરના હસ્તી તળાવ પાસે આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના રહીશ નંદકિશોર શર્માએ ગત તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાત્રે પોતાની પત્ની મમતા દેવીનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી, જેનો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થતાં તે સમયે અંકલેશ્વર શહેર પોલીસે નંદકિશોર શર્મા વિરુદ્ધ હત્યાનો ગુનો દર્જ કર્યો હતો અને પોલીસે હત્યારા પતિ નંદકિશોરની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. ત્યારે આ ગુનાનો કેસ અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં ચાલી જતા ચોથા એડિશનલ સેશન્સ જજ એસપી રાહતકરે સરકારી વકીલ ચેતન મોદીની દલીલ અને રજૂ કરેલા પુરાવાને ગ્રાહ્ય રાખતા આરોપી પતિ નંદકિશોર શર્માને આજીવન કેદની સજા ફટકારી હતી. વિગતો અનુસાર, જે તે સમયે હત્યાના બીજા દિવસે મૃતક મમતાદેવીના મૃતદેહને અંતિમ ક્રિયા અર્થે નર્મદા નદી કિનારે લઈ જવાયો હતો, ત્યારે મૃતકના પતિના છાતીના ભાગે બેન્ડેજ લગાડી હતી. તે અંગે મૃતક મમતાદેવીના ભાઈ સુભાષ શર્માએ પોતાના બનેવીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે વાગ્યું છે. જોકે મૃતકના ભાઈને શંકા જતા તેણે બેન્ડેજ ઉખાડીને જોતા ત્યાં કોઈ ઘા નહોતો, તેમજ ત્યાં રાનીના નામનું ટેટુ જોવા મળ્યું હતું. આથી શાળાનો શક વધુ ગાઢ બનતા તેણે અંકલેશ્વર શહેર પોલીસને જાણ કરતા જે તે સમયે પોલીસ પણ તાત્કાલિક ધોરણે નર્મદા કિનારે દોડી ગઈ હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા મમતા દેવીનું મૃત્યુ ગળું દબાવવાના કારણે નીપજ્યું હોવાનું સામે આવતા પોલીસે પતિ નંદકિશોર શર્મા સામે હત્યાનો ગુનો દર્જ કરી ધરપકડ.
અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ બસો અઠ્ઠાવન બાય ઓગણીસ, કલમ ઇપીકોની કલમ ત્રણસો બે મુજબનો ગુનો નોંધાયેલો, જે ગુનાની હકીકત જોતા છવ્વીસ બાર ઓગણીસના રોજ નંદકિશોર નામના આરોપીએ પોતાની પત્ની મમતાબેન સાથે રાતે સૂઈ ગયેલા અને કંઈ ઝઘડો થતાં તેને પોતાનું ગળું દબાવીને મોત નિપજાવેલું. પરંતુ વહેલી સવારે ઉઠીને આજુબાજુવાળાને જણાવેલ કે મમતાને કંઈક થઈ ગયું છે અને મરણ ગયેલી છે. ત્યારબાદ એના ભાઈને બોમ્બે ખાતે જાણ કરતા એનો ભાઈ બોમ્બેથી બપોરે આવતા એની વિધિ માટે સ્મશાને લઈ ગયેલા નર્મદા કિનારે, ત્યારે નંદકિશોરના છાતીના ભાગ ઉપર બેન્ડેડ પટ્ટી મારેલી હતી. એ બેન્ડેડ પટ્ટી જે મારેલી હતી તેને મરણ જનારના ભાઈને શંકા જતા એણે પૂછ્યું કે આ આ શું થયેલું છે? કે મને વાગેલું છે. પણ એને શક જતા એ પટ્ટી બેન્ડેડની ઉખાડતા એ પટ્ટી ઉખાડતા શબ્દ રાની લખેલ, તો એ પૂછેલું કે રાની કોણ છે? તો પેલા આરોપીએ નંદકિશોરે જણાવ્યું કે એ તો મેં રામ લખેલું છે. એટલે મરણ જનારના ભાઈને શંકા જતા તેણે પોલીસને જાણ કરતા પોલીસ આવી જતા ત્યાર પછી પોસ્ટમોર્ટમ રિપોર્ટ માટે લઈ જતા પોસ્ટમોર્ટમ કરાવતા ખબર પડેલ કે ગળું દબાઈને મોત નિપજાવેલ છે. તે બાબત એની ચાર્જશીટ પોલીસે કરતા નામદાર કોર્ટમાં સેશન્સ કેસ નંબર વીસ બાય ત્રેવીસ ચાલી જતા નામદાર કોર્ટના પુરાવાને ધ્યાનમાં ધ્યાનમાં રાખી અને અમે સરકારી વકીલની દલીલ કાયદાના પ્રશ્ન ઉપર કરતા નામદાર કોર્ટે પુરાવાની કાયદાની કલમ એકસો છ, સીઆરપીસીની કલમ ત્રણસો તેર મુજબના તે મુજબના જજમેન્ટોને પણ ગ્રાહ્ય રાખી આ હાલના કેસમાં જજમેન્ટ આપી આરોપીને લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટની સજા ફરમાવેલ છે. એ જે સમાજને સારો દાખલો બેસે એવી સજા કરેલ છે અને એના માટે નામદાર કોર્ટે ખૂબ સારું જજમેન્ટ આપ્યું છે.